તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છીએ. આજના મુખ્ય khedut samachar અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ હેઠળ આર્થિક રીતે નબળા લોકો ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના માટે અરજીઓ શરૂ કરવામાં આવી છે અને સરકારે આ યોજનામાં કેટલાક નવા ફેરફાર કર્યા છે. હવે જે લોકોના માતા પિતા પહેલાંથી જ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે તેમને આ યોજનામાં સામેલ કરવામાં આવશે નહીં અને હાલમાં ફક્ત તે લોકો જે અરજી કરી શકશે જેમના પરિવારોને હજુ સુધી આ યોજનાનો લાભ મળ્યો નથી. આ પછી પણ જો કોઈ યોજનાનો લાભાર્થી બનશે તો તેની સામે મિત્રો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુના નવા નિયમમાં મિત્રો જણાવ્યું છે કે જો માતા પિતા ત્યાં ન હોય તો તેમના પુત્રો તેની મિલકતના માલિક હશે. જો કે વીસ વર્ષની મર્યાદા છે, જે જણાવે છે કે જો કોઈ વીસ વર્ષમાં યોજનાનો લાભ મળ્યો હોય તો તે આ યોજનામાંથી બહાર કાઢી દેવામાં આવશે. તમને જણાવી દઈએ કે મિત્રો આ યોજના હેઠળ શહેરી વિસ્તારમાં લાભાર્થીઓને ઘર બનાવવા માટે અઢી લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે અને જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં એક લાખ વીસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ પોતાના ગ્રાહકો માટે સતત પોતાને અપગ્રેડ કરી રહ્યું છે. એક તરફ કંપની ઝડપીથી તેના ફાઇવજી ટાવર સ્થાપિત કરી રહી છે તો બીજી તરફ તે નવા પ્લાન રજૂ કરી અને ગ્રાહકોની ખુશીમાં વધારો કરી રહી છે. જ્યારથી ખાનગી કંપનીઓ તેમના રિચાર્જ પ્લાનના ભાવમાં વધારો કર્યો છે ત્યારથી જ લાખો નવા વપરાશકર્તાઓ બીએસએનએલમાં જોડાયા છે. ગ્રાહકોને આકર્ષવા માટે કંપની નવા સસ્તા અને સસ્તા પ્લાન રજૂ કરી રહી છે. સરકારી કંપનીએ તેના સોશિયલ મીડિયા ઉપર એકાઉન્ટ એક્સ હેન્ડલ દ્વારા નવા રિચાર્જ પ્લાન વિશે માહિતી આપી છે. કંપનીએ તેના સત્તાવાર એક્સ એકાઉન્ટ ઉપર નેવું દિવસના પ્લાનની વિગતો શેર કરી છે. કંપનીએ એક્સ પોસ્ટ ઉપર લખ્યું કે નેવું દિવસ માટે દરરોજ બે G B high speed ultra fast ડેટાની સેવા મેળવો, તે પણ ફક્ત ચારસો અને અગિયાર રૂપિયામાં. હા દર્શક મિત્રો, તમે સાચું સાંભળ્યું કે અત્યારે બીએસએનએલ જે કંપની છે તે પોતાના ગ્રાહક માટે પોતાના એકાઉન્ટ પર એવું પોસ્ટ વાયરલ કર્યું હતું કે બીએસએનએલ દ્વારા મિત્રો ચારસો અને અગિયાર રૂપિયામાં તમને નેવું દિવસ માટે દરરોજ બે જીબી નેટ છે એ આપવામાં આવશે. અને અત્યારે મિત્રો તમે કયા કંપનીનું સિમ કાર્ડ વાપરો છો ને અત્યારે મિત્રો તમારે કેટલા જીબી નેટ માટે મિત્રો કેટલા પૈસા ચૂકવવા પડે છે એ પણ મિત્રો તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમમાંથી રોકડ ઉપાડવાની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ હવે દર મહિને ફક્ત ત્રણ વખત જ એટીએમમાંથી મફતમાં પૈસા ઉપાડી શકાશે અને આ પછી દર્શક મિત્રો દરેક વધારાના વ્યવહાર ઉપર પચીસ રૂપિયાનો તમારે ચાર્જ ચૂકવવો પડશે, જે પહેલાં તમારી પાસેથી વીસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો હતો. જો તમે તમારી બેંકના બદલે કોઈ અન્ય બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડો છો તો આ માટે તમારે પ્રતિ વ્યવહાર ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે અને આ ઉપરાંત એક દિવસમાં મહત્તમ પચાસ હજાર રૂપિયા જે મિત્રો તમે ઉપાડી શકો છો. એટલે કે મિત્રો અત્યારે તમે એટીએમમાંથી મહિનામાં ફક્ત ત્રણ વખત જ ફ્રીમાં પૈસા ઉપાડી શકો છો અને ત્યારબાદ ત્રણથી વધુ વાર તમે જો એટીએમમાંથી રોકડ રકમ ઉપાડો છો તો અત્યાર સુધી મિત્રો તમારી પાસે વીસ રૂપિયામાં લેવામાં આવતા હતા, પરંતુ મિત્રો હવે તમારે ત્રણ વખતથી તમે જો વધુ પૈસા ઉપાડો છો તો હવે વીસના બદલે તમારે મિત્રો પચીસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યારબાદ મિત્રો આરબીઆઈએ બસો રૂપિયાની નોટ અંગે સ્પષ્ટતા કરી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ બસો રૂપિયાની નોટને બંધ કરશે. આ સંદર્ભમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેણે એવા અહેવાલોને નકારી કાઢ્યા છે કે બસો રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકશે. બસો રૂપિયાની નોટને બંધ કરવાનો કોઈ પણ નિર્ણય મિત્રો આરબીઆઈ દ્વારા લેવામાં આવ્યો નથી. મિત્રો સોશિયલ મીડિયા પર અનેક પ્રકારના પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે, તેમાં કહેવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ દ્વારા બસો રૂપિયાની નોટને બંધ કરી દેવામાં આવશે, પરંતુ મિત્રો અત્યારે આરબીઆઈએ એક જાહેરાત કરી છે કે આ તમામ પોસ્ટરો ખોટા સાબિત થયા છે અને આરબીઆઈ પાસે દર્શક મિત્રો બસો રૂપિયાની નોટને બંધ કરવાનો કોઈ પણ જાતનો પ્રસ્તાવ નથી. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં ધીમા પગલે ઠંડી વિદાય લઈ રહી છે. એક બાજુ ગુજરાતમાં ઠંડી ઘટી રહી છે તો બીજી બાજુ મિત્રો ગરમીમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે પણ ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ પ્રમાણે આગામીના દિવસોમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં બે દિવસ બાદ તાપમાન વધી શકે છે અને પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાતા તાપમાન ઉંચકાશે અને પવનની દિશામાં પણ બદલાઈ શકે છે અને બેવડી શ્રુનો અહેસાસ થઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થતાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધ્યું છે. આમ તો રાજ્યમાં હવે ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થશે, પણ આમ ગુજરાતમાં આગામી સાત દિવસ એટલે કે પંદર ફેબ્રુઆરીથી એકવીસ ફેબ્રુઆરી સુધી હવામાન સૂકું રહેવાની અત્યારે દર્શક મિત્રો હવામાનના નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. ભારત અને gujarat સરકારના પ્રોએક્ટિવ પ્રયાસોના પરિણામે ખેડૂતોની સંખ્યા અને ખરીદ જથ્થાની દ્રષ્ટિએ રાજ્યમાં મગફળી પાકની વિક્રમજનક ખરીદી થઈ છે. ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીમાં સૌથી વધુ બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોને ચૂકવણું પણ ખરીદ બાદમાં માત્ર સાત જ દિવસમાં કરવાનો નવો કીર્તિમાન મિત્રો અત્યારે સ્થાપિત કરવામાં આવ્યો છે. અને આના કારણે દર્શક મિત્રો, દરેક ખેડૂતોના મું ઉપર મુસ્કાન પણ દર્શક મિત્રો અત્યારે જોવામાં મળી રહી છે. ત્યારબાદ મિત્રો, આપણે આજના સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરીથી જોરદાર ઉછાળ જોવા મળ્યો છે. વાયદા બજારમાં સોનાનો ભાવ આજે લગભગ ત્રણસો ઓગણસાઠ રૂપિયાની તેજી સાથે છ્યાસી હજાર એકસો અને અડસઠ રૂપિયા પર છે, જ્યારે ચાંદી પણ તેરસો ઓગણીસ રૂપિયાની તેજી સાથે છન્નું હજાર પાંચસો બાવન રૂપિયા પર છે, જ્યારે કાલે તે પંચ્યાસી હજાર ચારસો અડતાલીસ રૂપિયાના સ્તરે બંધ થયું હતું. ચાંદી આજે એક હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા ઉછળી અને સત્તાણું હજાર ચારસો ચોરાણું રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે, જે કાલે પંચાણું હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયા પ્રતિ કિલોના ગ્રામ પણ ક્લોઝ થયું હતું. એટલે કે મિત્રો, અત્યારે સોના અને ચાંદીના ભાવમાં પણ અત્યારે ખૂબ જ ઉછાળ જોવા મળી રહ્યો છે. લગભગ મિત્રો આજે સોનાના ભાવમાં ત્રણસો અને ઓગણસાઠ રૂપિયાની તેજી જોવા મળી છે અને ચાંદીમાં પણ મિત્રો અત્યારે ખૂબ જ વધુ તેજી જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા પર સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજાર રૂપિયાથી પંચોતેર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં જ જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની મિત્રો સહાયના રૂપે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. એટલે કે મિત્રો અત્યારે સરકાર દ્વારા જો તમારા પણ ખેતરમાં તમે મોટો ટાંકો નાખવા તૈયાર હોય તો મિત્રો તમને સરકાર તરફથી પચાસ ટકા એટલે કે પચાસ હજાર રૂપિયા અને પંચોતેર ટકા એટલે કે પંચોતેર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા તમને અત્યારે મિત્રો આપવામાં આવી રહી છે. અને આના માટે જો તમે ઈચ્છુક હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો તમારી નોંધણી અને તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ફોર્મ છે એ ભરી અને એપ્લાય કરી શકો છો. અને જ્યારે મિત્રો તમારું એપ્રુવ થઈ જશે ત્યારે તમને આ સહાય છે એના પૈસા મિત્રો અથવા તો જે ટકા છે એ આપવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા સરકાર હંમેશા પ્રયત્નશીલ રહી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર યોજના હેઠળ મહિલાઓને તેમની કૌશલ્યના આધારે સ્વરોજગાર પ્રદાન કરવાની દિશામાં એક પ્રયત્નશીલ પગલું ભર્યું છે. અને આ યોજના હેઠળ જે મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગતી હોય તેમને રાજ્ય સરકાર દ્વારા બ્યુટી પાર્લર, ટેલરિંગ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીકામ, દૂધ ઉત્પાદન સહિતના ત્રણસો અને સાત વ્યવસાયો માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. રાજ્યમાં અઢારથી પાસઠ વર્ષની વયની કોઈ પણ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજનામાં સબસિડીનો દર વર્ગ પ્રમાણે નક્કી કરવામાં આવે છે, જેમાં સામાન્ય વર્ગની મહિલાઓ માટે પ્રોજેક્ટ ખર્ચના ત્રીસ ટકા અથવા તો વધુમાં વધુ એક લાખ રૂપિયા મંજૂર કરવામાં આવે છે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓને ત્રીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયા મળશે અને પચાસ હજાર રૂપિયા અને ચાલીસ ટકા અથવા તો એંસી હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. જે ઓછું હોય તે વિધવા મહિલાઓ અને અપંગ મહિલાઓને પણ મિત્રો ચાલીસ ટકા સુધીની જે સબસિડી છે એ સરકાર દ્વારા મિત્રો આપવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ અત્યારે એક મોટી જાહેરાત કરી દીધી છે. દેશની સેન્ટ્રલ બેંક ટૂંક જ સમયમાં પચાસ રૂપિયાની નવી નોટ જાહેર કરી શકે છે અને આ નોટની ડિઝાઇન નવી પચાસ રૂપિયાની નોટ છે એના જેવી જ હશે, જેના ઉપર મિત્રો નવા આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તઘાત રહેશે અને સાથે જે પચાસ રૂપિયાની જૂનું નોટ છે એ પણ માન્ય ગણાશે. એટલે કે મિત્રો, આવનારા સમયમાં ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એક પચાસ રૂપિયાની નવી નોટ છે એ બહાર પાડી શકે છે અને અત્યારે મિત્રો જે બે પચાસ રૂપિયાની નોટો છે એ પણ આવનારા સમયમાં જ્યારે નવી નોટ આવશે ત્યારે એ પચાસ રૂપિયાની નોટ પણ માન્ય ગણાશે.